અષ્ટસિદ્ધિ અને નવનિધિ માટે, તમામ પ્રકારના સુખ માટે ભગવાન હનુમાનજીનું પ્રિય સ્તોત્ર શ્રી હનુમાન ચાલીસા સ્તોત્ર રાત્રિના સમયમાં 6થી 7 વચ્ચે આ પ્રમાણે કરવામાં આવશે તો ભગવાન હનુમાનજીની પરમ કૃપા પ્રાપ્ત થશે. પ્રિય ભક્તજનો, રામદૂત હનુમાનજી અને શાસ્ત્રમાં બતાવ્યું છે કે જ્યાં જ્યાં કથા થાય ને ત્યાં હનુમાનજી આવે આવે અને આવે, ચોક્કસ આવે. જ્યાં પણ કથા હશે ત્યાં હનુમાનજી આવતા હશે. આપણે અહીંયા છે, અહીંયા પણ ભગવાન હનુમાનજીનો વાસ છે, એ અજર અને અમર છે. તો એવા હનુમાનજીને કેમ રાત્રિના સમયમાં, આમ તો કીધું છે આખા દિવસ હનુમાન ચાલીસા કરો, કોઈ વાંધો નથી, પણ સાંજનો સમય છે, જે સાંજનું ટાણું છે, જે સંધ્યાનું ટાણું છે, આમ એ પણ ગુરુવરના મુખે સાંભળેલી વાત છે કે આખો દિવસ પ્રભુ હનુમાનજી રામજીની સેવા હોય છે અને સાંજે એમની હનુમાન ચાલીસા કરીએ ત્યારે આપણા કષ્ટની નિવૃત્તિ કરે છે. શું હનુમાન ચાલીસા તુલસીદાસજી, હનુમાન ચાલીસાની રચના કેવી રીતે થઈ? હનુમંત નામનો ગ્રંથ છે, એમાં લખ્યું છે અને ગુરુજીના મુખથી સાંભળ્યું છે, ઘણા બધા ભાગવત આચાર્યના મુખથી સાંભળેલી આ વાત છે કે તુલસીદાસ ભગવાનના રામજીના પરમ સેવક. તુલસીદાસને ભગવાન રામજીને આરાધના, રામ રામ શબ્દની આરાધના કરે છે. હવે જે રામને ચાહે હનુમાનજીને અતિશય એમના ભાવમાં હનુમાનજી છે. તો એકવાર ગામમાં તુલસીદાસ નીકળ્યા એટલે કોઈ યુવાન સ્ત્રી છે, એટલે તુલસીદાસને ચરણ સ્પર્શ કર્યો, એટલે તુલસીદાસજીએ કીધું અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ કીધું. પણ એ બાએ તરત જ કીધું કે મહારાજ આ વાત સત્ય થશે, ઋષિવર આ સત્ય થશે? તો એક રામની સતત ભક્તિ કરું છું, અને રામની નામ સ્મરણ કરું છું. બેન, આ વાત સત્ય છે, તું અખંડ સૌભાગ્યવતી થઈશ. બે હાથ જોડીને કહે, ગુરુવર, મારા પતિનું હમણાં અડધો કલાક પહેલા દેહાંત થઈ ગયું છે. તુલસીદાસ કહે છે કે એકવાર મેં ભગવાન રામને યાદ કરી અને આશીષ આપી દીધા, એની મિથ્યા ન થઈ શકે. કાળનેમાંથી પણ, યમની પાસેથી પણ પાછા લાવ્યા છે. વિચાર કરો. તો તુલસીદાસજી જાય છે, ગામના બધા જ સ્વજનો, બધા લોકો આવી અને ટોળું મંડાઈ ગયું છે, એને વચ્ચે રાખી તૈયાર કર્યા છે. તુલસીદાસજીએ જમણો હાથ એના મસ્તક ઉપર મૂક્યો છે, બધાની સાથે રામ રામ શબ્દ બોલાવ્યા છે. રામ રામ શબ્દની એવી ચેતના જાગી, એ માણસ મૃત્યુ પામેલો માણસ ઊભો થઈ જાય છે. વિચારો, સજીવન થઈ ગયો. ગામમાં વાત પછી ગામમાંથી દિલ્હી સુધી વાત પહોંચી અને દિલ્હીના રાજા અકબર, એને ખબર પડી કોઈ રાજા, કોઈ ઋષિ એવા છે, ચમત્કારી છે, તો કહે કે ગામમાં ન શોભે, લાવો રાજ્યમાં, આપણું રાજ્ય મોટું કરીએ, એમનો ચમત્કાર મારે જોવો છે. અને એ રાજાએ એમને બોલાવ્યા, દિલ્હીના રાજાએ બોલાવ્યા. અકબર કહે છે, શાહજહાં કહે છે કે હે ઋષિવર, તમે ગામમાં ચમત્કાર કરો છો, એ ચમત્કાર મને બતાવો. તો કહે જ્યાં ત્યાં ચમત્કાર ન હોય વાલા, હું કઈ ચમત્કાર કરતો નથી, મારા રામ ચમત્કાર કરે. ઈસમે ભી રામ ઉસમે ભી રામ, એ ભાવના તુલસીદાસની છે. રાજાને ચમત્કાર ન બતાવ્યો એટલે રાજાએ એમને કેદખાનામાં પૂરી દીધા. તુલસીદાસને કેદખાનામાં પૂરી દે છે. એમાં ભગવાનનું યજન કરે અને યજન કરતા કરતા બને છે એવું રાત્રિના સમયમાં, વિચારજો આ લખેલું, રાત્રિના સમયમાં એક જ હનુમાન ચાલીસાનો પાઠ તુલસીદાસજીએ હનુમાન ચાલીસા કરી છે, એક જ પાઠ કર્યો છે, ભગવાનના વખાણ કર્યા છે. એક હનુમાન ચાલીસા થઈ. રાત્રિના સમયમાં રામજીને જ્યારે અયોધ્યામાં લંકામાં ગયા ને, અને એ લંકામાં વાનરોએ ભગવાન રામની પરમ સેવા કરી હતી. અને ઘણા અમુક વાનરો એવા હતા કે એ સેવામાં નહોતા લાગી શક્યા. ત્યારે પ્રભુ રામજીએ કીધું હતું કે જ્યારે જરૂર પડશે ને ત્યારે તમારી આખી સેનાને હું બોલાવીશ. અને આખી સેના દિલ્હીની સરહદ પર ઉપર તૂટી પડી, બધું બેફામ થવા લાગ્યું, સવાર પડ્યું અને બધું તૂટી ફૂટી અને ભૂક્કો થઈ ગયું. આખી દિલ્હીના લોકો પરેશાન પરેશાન થઈ ગયા, રાજાએ પરેશાન. એટલે એમના ગુરુ, એટલે એમને કોઈ એમના મૌલવીને બોલાવ્યા.
એટલે કીધું, ભાઈ, હે રાજા, તમે કોઈ હિન્દુના કોઈ સંત, મહાન સંત છે, એને કેદખાનામાં પૂરી દીધા એમ મને દેખાઈ રહ્યું છે. આંખ બંધ કરીને કીધું અને કીધું હા. અને ત્યારે એ સંતના ચરણમાં રાજા પોતે દિલ્હીના રાજા પડી ગયા અને કીધું કે તમે કહો તો હું અહીંયા તમને રાખી અને રામ મંદિર બનાવી આપું અને અહીંયા તમને રાખું. વિચાર કરો કે કેવલ હનુમાનજીની એક હનુમાન ચાલીસાનો કેટલો પણ, તુલસીદાસજી હનુમાન ચાલીસા એક કરી તો એને ચમત્કાર કેવા એવા અનેક ચમત્કારો મળ્યા છે. મારી અનેક કથાઓમાંથી આપે હનુમાનજીની પણ દિવ્ય કથાઓનું આપને મળ્યું હશે અને એમાં અનેક લોકોએ કર્યા, ઘણા લોકોના ફોન આવ્યા, મેસેજ આવ્યા, અનેક પ્રકારના કામમાંથી નિવૃત્તિ એમને પ્રકારની સુખની પ્રાપ્તિ થઈ છે. આ યુગમાં આપણને એમ લાગે કે મારી ઉપર કોઈ કંઈક કરામણ કર્યું છે અને વશીકરણ કર્યું, આવું બધું આપ વિચારતા હોય તો આજથી નિયમ કરી લો કે હું રોજ 7 વખત, 10 વખત, 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ સાંજના સમયમાં 6 થી 7ના સમયે કરીશ અને ભગવાનને દીવો અર્પણ કરી, તેલનો દીવો અર્પણ કરી, જો તમારા જીવનમાં કોઈ શત્રુ નહીં થાય. આ હનુમાન ચાલીસાના ફાયદા કેટલા? અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, આઠે આઠ સિદ્ધિ અને રિદ્ધિ તમને આધીન્ય બનશે. તમારે ત્યાં લક્ષ્મી નહીં ખૂટે. તમારે ત્યાં ખોટું કોઈ કરતો હશે તો એને સારી બુદ્ધિ સૂઝશે. તમારા જીવનમાં સુખ અને શાંતિ પ્રદાન થશે. પણ પહેલાં પહેલું એ બતાવ્યું છે કે દાદા હનુમાનજીના ચરણમાં આપ એક વખત શીશ નમાવી દો અને એ શીશ નમાવ્યા પછી હનુમાન ચાલીસાના સતત ચિંતન અને પાઠ કરતા હોય એ સમયમાં ક્યારે પણ તમારે કોઈનું ખોટું વિચારવું નહીં, પર સ્ત્રી સામે ખોટી દ્રષ્ટિ જોવું નહીં અને જીવનમાં એટલું યાદ રાખજો કે જેવું તેવું પીવું અને ખાવું નહીં. આ સમયને યાદ કરી, આ પ્રમાણે નિયમને યાદ રાખી અને હનુમાન ચાલીસાના પાઠ કરશો ને તો દાદાની પરમ કૃપા કષ્ટભંજનની થશે. એમનું નામ જ કષ્ટભંજન દેવ એટલે રાખ્યું છે કે કષ્ટને હરનારા ભગવાન કષ્ટભંજન છે, મારુતિ નંદન છે, પવન સુત છે, ભગવાનના અનેક નામો છે. એવા ભગવાન હનુમાનજીની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે. તો અષ્ટસિદ્ધિ અને નવનિધિની પ્રાપ્તિ કરવી હોય, બધા જ કામમાં વિઘ્ન આવતા હોય, બધી તકલીફોથી તમે ઘેરાઈ ગયા હોય, ક્યાંયથી તમને રસ્તો ન મળતો હોય તો આ હનુમાન ચાલીસાના પાઠની શરૂઆત કરજો. આ કળિયુગમાં ભગવાન હનુમાનજીના અનેક પરચા છે અને ભગવાન હનુમાનજીની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે. તો વાલા ભક્તો, હનુમાનજીની કથા હનુમંત પુરાણની કથા છે. આપ 5 દિવસ 7 દિવસ એની પારાયણ ઘરે કરો. કયા કારણથી કરી શકો કે તમને એમ લાગતું હોય, અત્યારે આ જીવને એમ બહુ લાગે છે કે મારા ઘરમાં ખોટું કોઈકે મારી ઉપર કરામણ કર્યું છે, કોઈકે મારા વશીકરણ કર્યું છે, કોઈકે મારું ખોટું કરી રહ્યા છે, આવું બધું બધા વિચારે છે. એ લોકો હનુમંત પુરાણની કથા પારાયણ કરાવજો. હનુમાનજી, મારા હનુમાનજીનું પારાયણ થશે ને એ જ સમયે તમારા તમામ પ્રકારના દુઃખ ભાગી અને ભૂક્કો થઈ જશે અને હનુમાનજીની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે. અને દાદાની જ્યારે વજ્ર ભાવ નહીં પણ સમ દ્રષ્ટિની કૃપા પ્રાપ્ત થઈ જાય ને, અને એક વખત મારા હનુમાનજી તમારી સામે જોઈ લેશે ને, પછી કોઈ એવો બળિયો નથી કે તમારી ઉપર ખરાબ દ્રષ્ટિથી તમને જોઈ શકે, તમારું ખોટું કરી શકે, ખોટું વિચારી શકે કે તમારા જીવનમાં દુઃખ આવી શકે. તો વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. રૂબરૂ મળવા માટે આપ રવિવારના દિવસે હું આપને રૂબરૂ મળું, પણ એ રૂબરૂ મળતા પહેલાં શનિવારના દિવસે મેસેજ મોકલી અને આપ આવી શકો છો. વિશેષ એક બીજી વાત કે આપ પિતૃદોષને આધીન્યથી જો પીડિત હોય તો આવનારા ભાદ્રપદ માસમાં હરિદ્વારના દિવ્ય સાનિધ્યમાં, જ્યાં હરિ અને મહાદેવ બંનેના દ્વાર એક જ બાજુથી જાય, એમ કેદારનાથ પણ જવાય, એવો હરિદ્વારના દ્વારે ભગવાન શિવના ગંગાના સાનિધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન રાખેલ છે. તો આપ તમને આ વિડીયો દરમિયાન અંદર જ તમને જોવા મળશે કે કયા નિયમો છે, કઈ પ્રકારે આપ આવવાનું છે. તારીખ 2/9થી અમદાવાદથી નીકળવાનું છે, 4/9થી 10/9 સુધી કથા ત્યાં આગળ શ્રવણ કરવાની છે અને એ આહુતિ એક તમે આપજો, તમારા પિતૃને પણ ગતિ પ્રાપ્ત થશે. તો સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.